નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજનો આપણો વિડીયોનો ટાઇટલ સફેદ ડાઘ અથવા કોઢ તરીકે જેને ઓળખવામાં આવે છે ગુજરાતીમાં, એ ચામડીનો એક રોગ છે, સ્કિન ઉપર થતી એક સમસ્યા જે સફેદ ડાઘ તરીકે ઓળખાય છે અથવા આપણે એને કોઢ તરીકે જે ઓળખીએ છીએ. આ કોઢને મટાડવા માટેનો એક દેશી, એક આયુર્વેદિક ઉપચાર છે. હું એક આયુર્વેદિક એક વૈદ્યનું પુસ્તક છે એ વાંચતો હતો ને એની અંદર સરસ મજાનો પ્રયોગ બતાવેલો છે. આ પ્રયોગ છે એ ચામડીના રોગો માટે ખાસ અને સૌથી મહત્ત્વનું કોઢ માટે, એટલે કે જે સફેદ ડાઘની સમસ્યા હોય છે સ્કિન ઉપર, તો આ સફેદ ડાઘ છે એને મટાડવા માટેનો ઉપચાર છે. ઉપચાર ધ્યાનથી સમજી લેજો, કરવો ન કરવો એ તમારા હાથની વાત છે. પણ ઉપચારની પહેલાં એક વાત કહી દઉં કે આ જે દેશી અને આયુર્વેદિક પ્રયોગ છે, આ પ્રયોગ છે એ ઓછામાં ઓછા 90 દિવસ અપનાવવાનો છે, એટલે કે 3 મહિના આ પ્રયોગ કરવા પછી આનું પરિણામ મળી શકે છે. કેમ કે જે સફેદ ડાઘ એટલે કે કોઢની જે સમસ્યા છે, જે ચામડીની સમસ્યા, આ સમસ્યા કેટલી વિકટ હોય છે એ આપણે બધા જાણીએ છીએ. ચામડીની આ જે સમસ્યા છે સફેદ ડાઘની, જે કોઢ, આ કોઢ છે ને એ લાંબા સમય સુધી જે લોકો વિરુદ્ધ આહાર લેતા હોય, જેમ કે ડુંગળી સાથે દૂધ ખાવું, લસણ સાથે દૂધ ખાવું, અડદ સાથે દૂધ ખાવું, અથવા એ પ્રકારના જે વિરુદ્ધ આહાર, જે વસ્તુ ભેગી ન ખાવી જોઈએ આવી વસ્તુ વારંવાર ખાવાની ટેવ હોય, વારંવાર ગમે તેવું દૂષિત પાણી પીવાની ટેવ હોય, વારંવાર બહાર તીખું તળેલું વધારે પડતું સ્ટ્રોંગ અને વધારે પડતું શરીર છે એની અંદર ગરમી ઉત્પન્ન કરે આવા બધા ખોરાક ખાવાની વધારે જ્યારે ટેવ હોય ને જે લોકોને, આવા લોકોને આ સમસ્યા થવાની શક્યતા છે, આયુર્વેદમાં એવું કહ્યું છે. એટલે જે સફેદ ડાઘ છે, સફેદ કોઢ છે, એની માટે વિરુદ્ધ આહાર પહેલાં બંધ કરી દેવો જોઈએ. પછી તમને એક સરસ મજાની વાત કહેવી છે કે જે આ વૈદ્યનું પુસ્તક હું જે વાંચતો હતો એમાં એવું લખેલું હતું કે એક દર્દી છે એ સફેદ ડાઘના કોઢના દર્દી છે અને એ વૈદ્ય પાસે આવે છે. એ દર્દીને 90% શરીરમાં કોઢ છે, એટલે કે સફેદ ડાઘ છે. અમુક જ જગ્યા એવી છે કે જ્યાં સ્કિન બાકી રહી ગઈ છે, બાકી આખા શરીરમાં સફેદ ડાઘ છે. ત્યારે આ દર્દીએ છે વૈદ્યને એવું કહ્યું કે મારે સફેદ ડાઘ છે, કોઢને મટાડવા નથી, પણ જે બાકીની સ્કિન છે એ પણ સફેદ થઈ જાય, એમાં પણ કોઢ થઈ જાય એવું કંઈ હોય તો બતાવો. કેમ કે બાકીની સ્કિન પણ જો સફેદ થઈ જાય તો એ શરીર છે યુરોપિયન જેવું લાગે. એટલે જે કોઢ છે એની માનસિક છે દુવિધા છે એ એનાથી બચી શકાય. મિત્રો, જે કોઢ છે એ શારીરિક રીતે કોઈ પણ પ્રકારની પીડા આપતી સમસ્યા નથી, એટલે શરીરમાં કોઈ એની પીડા થતી નથી, આયુષ્ય સાથે કોઈ પણ સંબંધ નથી, શરીરને ક્યાંય પણ નડતર રૂપ નથી. પણ જે મુખ્ય ભૂમિકા જે છે એ શરીર છે, એ શરીરનું રૂપ છે એની ઉપર એક દાગ છે, એટલે કે જે શરીરનું સૌંદર્ય છે, આ સૌંદર્ય છે એને અટકાવી દેશે. એટલે બીજી શારીરિક કોઈ પણ પ્રકારની આમાં સમસ્યા થતી નથી, શરીરની અંદર પણ કોઈ પણ પ્રકારની સમસ્યા થતી નથી. હવે જે આ કોઢ મટાડવાનો પ્રયોગ છે ધ્યાનથી સમજી લેજો, આંતરિક અને બાહ્ય બંને રીતે એકસાથે પ્રયોગ કરવામાં આવે ને ત્યારે કોઢની સમસ્યામાં પરિણામ મળી શકે છે. એટલે પ્રયોગ જે લોકોને કરવો હોય એને છૂટી છે, ayurvedic ઉપચાર છે અને આ એવો ઉપચાર છે કે આ સમસ્યાની અંદર આ ઉપચાર છે, આ અપનાવવાથી મિત્રો આનાથી રિઝલ્ટ મળી શકે છે. હવે પહેલું જે છે, આ પહેલી જે ઔષધિઓ ધ્યાનથી સમજી લેજો. બાવચી છે, પહેલાં બાવચી લેવાની છે. ક્યાંથી મળશે એ પણ કહી દઉં. તમે પહેલાં ઔષધિના નામ જાણી લો. બાવચી, સફેદ ચણોઠી, મહેંદીના સૂકા પાન, ખેરસાર, આંબા હળદર, હિમેજ અને બહેડા, આટલી વસ્તુ લેવાની છે. આ જે છે એ બાહ્ય ઉપચાર માટેની છે. આટલી વસ્તુ આયુર્વેદિક સ્ટોર હોય અથવા જે દેશી ઓસડિયાની અથવા ગાંધીની દુકાન હોય, જે જૂની કરિયાણાની દુકાન હોય, ત્યાંથી આ બધી જ વસ્તુઓ મળી જશે. આ બધી વસ્તુઓને સરખી માત્રામાં લઈ આવવાની છે. સરખી માત્રામાં લાવ્યા પછી આ બધી વસ્તુ છે એને ખાંડીને એકદમ ભૂકો કરી નાખવાનો, ઝીણો પાવડર, એકદમ ઝીણું ચૂર્ણ બનાવી લેવાનું છે. મેં બોર્ડ ઉપર એટલા માટે લખી છે કે આ ઔષધિઓ છે એ યાદ રાખવી ઘણી મુશ્કેલ છે, એટલે ખાસ યાદ રાખવું હોય તો રાખી લેજો, અથવા જ કોઈને ઉપચાર કરવો હોય કોઢની સમસ્યામાં તો આ ઉપચાર છે ખૂબ જ ઉપયોગી થઈ પડે એમ છે. આટલી વસ્તુ લઈ આવી અને ઝીણો ભૂકો કરી રાખવાનો, આ ભૂકો રાખી દેવાનો. હવે આ જે ભૂકો છે આનો બાહ્ય ઉપચાર કઈ રીતે કરવાનો? તો પાણી સાથે આ જે ચૂર્ણ હોય છે આને મિક્સ કરવાનું છે. પાણી મિક્સ કરી, સહેજ હુંફાળું પાણી લેવાનું, પાણી સાથે મિક્સ કરી અને એક પેસ્ટ જેવું બને, એક મલમ જેવું બને ત્યારે આ જે પેસ્ટ જેવું છે આને જે અસરવાળો ભાગ હોય છે ચામડીમાં જ્યાં સફેદ ડાઘ હોય છે આ ડાઘ ઉપર દરરોજ લગાડવાનો છે, ખાસ કરીને સાંજે, અને સવારે ફરી પાછું ધોઈ લેવાનું છે. આ જે છે બાહ્ય ઉપચાર એટલે કે સ્કિન ઉપર લગાડવાનો છે. ત્યાર પછી આ આંતરિક ઉપચાર છે, આને કઈ રીતે કરવાનો? સાથે સાથે જ કરવાનો છે. આંતરિક ઉપચારમાં જે ઔષધિઓ લેવાની છે જેની અંદર એક છે નાગરમોથ, પછી છે બાવચી, પછી છે ત્રિફળા, પછી છે વાવડિંગ, પછી ખેરની છાલ, પછી કાકચિયાના મીંજ અને આંબા હળદર. આ બધી જ વસ્તુઓ પણ દેશી ઓસડિયાની દુકાને અથવા ગાંધીની દુકાન હોય ત્યાંથી મળી રહેશે. એટલે બધી વસ્તુ, આ વસ્તુઓ પણ સરખી માત્રામાં રાખવાની છે અને આનો પણ ઝીણો પાવડર એટલે કે એકદમ ઝીણું ચૂર્ણ બનાવી લેવાનું છે. આનું સેવન કરવાનું છે અને આને બાહ્ય રીતે લગાડવાની છે. આનું સેવન કઈ રીતે કરવાનું? બધી વસ્તુનો મિક્સ પાવડર થઈ જાય અને ડબ્બીમાં ભરીને રાખી દેવાનો. એક ચમચી જેટલી હુંફાળા પાણી સાથે સવાર અને સાંજ બે ટાઈમ લેવાનો છે, જમવાના એક કલાક પછી, જમ્યાના એક કલાક પછી. આ બંને ઉપચાર સાથે કરવાના છે. બંને ઉપચાર જ્યાં સુધી સાથે ચાલુ રાખવામાં આવે ત્યાં સુધી આરોગ્યવર્ધિની જે ગોળી આવે છે આયુર્વેદિક આરોગ્યવર્ધિની ગોળી છે એ સવાર સાંજ એક એક ગોળી છે એ ફરજિયાત લેવાની છે, જેનાથી રિઝલ્ટ ખૂબ ઝડપથી અને ખૂબ સારું રિઝલ્ટ મળી શકે છે સફેદ દાગની સમસ્યામાં, કોઢની સમસ્યામાં. બીજી વાત એ કરી દઉં કે આ જે પ્રયોગ કરો, આ પ્રયોગ કરો ત્યાં સુધી કોઈ પણ જાતનું મિત્રો પેટ છે એ બગડે એવો કોઈ પણ ખોરાક લેવાનો નથી. પેટ બરાબર સાફ થવું જોઈએ, બિલકુલ સાફ થવું જોઈએ. જો પેટમાં સહેજ પણ કબજિયાત જેવું રહેતું હોય તો દરરોજ રાત્રે સૂતી વખતે એક ચમચી ત્રિફળા ચૂર્ણ છે એ હુંફાળા પાણી સાથે લેવાનું અથવા ગરમ પાણીમાં એક ચમચી ઈસબગુલ છે લઈને સૂવાનું, જેનાથી પેટ બરાબર સાફ થશે. બરાબર પેટ સાફ થશે પછી જ આનું રિઝલ્ટ મળશે. બીજી વાત એ પણ કરી દઉં કે આ પ્રયોગ છે ઓછામાં ઓછા 90 દિવસ કરશો ત્યારે તમને કંઈક એનું રિઝલ્ટ દેખાશે. બાકી 2-5 દિવસ કે અઠવાડિયું 15 દિવસ આ પ્રયોગ કરવાથી કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ મળશે નહીં, એટલે ખોટી મહેનત ન કરવી. જો લાંબા સમય સુધી પ્રયોગ કરવાની તૈયારી હોય તો જ આ પ્રયોગ કરવાનો અને તો જ આનું રિઝલ્ટ છે એ મળી શકે છે. તેમ છતાં આપણા શરીરની તાસીર પ્રમાણે આમાં પરિણામ છે એ મળતું હોય છે, એટલે પરિણામમાં ઘણી વખત વિલંબ પણ થાય અથવા પરિણામ ઝડપથી પણ મળે છે. એટલે આ જે પ્રયોગ છે આયુર્વેદિક ઉપચાર છે, સંપૂર્ણ આયુર્વેદિક કોઢની જે સમસ્યા છે, જે સફેદ ડાઘની સમસ્યા છે એની માટેનો આયુર્વેદિક ઉપચાર છે. બીજું એ વાત કરી દઉં કે સફેદ ડાઘની સમસ્યા છે, કોઢની સમસ્યા, આ સમસ્યા છે, આ બીમારી છે એ ચેપી નથી, એટલે એનાથી મૂંઝાવાનું કે ડરવાની જરાય જરૂર નથી કે આ વ્યક્તિનો ચેપ લાગશે અને સ્કિનની સમસ્યા થશે. સફેદ ડાઘની સમસ્યા ચેપી સમસ્યા નથી, એકબીજાના સંપર્કમાં આવવાથી એનો ચેપ લાગતો નથી. બીજું એ કે જે લોકોને આ સમસ્યા હોય અને આ જે સમસ્યા છે સફેદ ડાઘની, આ કોઢની સમસ્યા છે, એનો દોષ છે એ જો વીર્યમાં ભળી જાય તો આ જે વ્યક્તિ હોય છે એના સંતાનમાં એટલે કે એના બાળકોમાં પણ આ સફેદ ડાઘની સમસ્યા છે એ ઉતરી આવે છે, આવી પૂરી શક્યતા રહેલી છે. એટલે સફેદ ડાઘ અથવા સફેદ કોઢની જે સમસ્યા છે એમાં આયુર્વેદિક ઉપચાર આ છે, સંપૂર્ણ ઉપચાર છે. આ એક આયુર્વેદિક વૈદ, ખૂબ અનુભવી વૈદ્ય સજેશન કરેલો પ્રયોગ છે. એટલે ધીરજ સાથે, આ એવી સમસ્યા છે કે ધીરજ સાથે આ પ્રયોગ કરવામાં આવે ને તો જ આનું રિઝલ્ટ છે એ મળી શકે છે. ઉતાવળે આંબા પાકતા નથી. 2-5 દિવસ કરવો હોય તો આ ઉપચારને આ બધી મહેનત કરવી નહીં, પણ ધીરજ સાથે પ્રયોગ કરવાની તૈયારી હોય તો સફેદ ડાઘ અને કોઢની સમસ્યા હોય તો આ ઉપચાર છે એ કરવા જેવો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.